India 9 News, Mirror of Truth.
ભુજ શહેરમાં 450 વર્ષથી ખાખશા પીર દરગાહ ભુજ ભીડ ગેટ કમલાણી ફિરિયામાં આ દરગાહ શરીફ આવેલ છે. આ દરગાહની ખિદમત ગુલાબ હુસેન ચૌહાણ 40 વર્ષથી કરી રહ્યા છે. દરગાહ પર હિન્દુ મુસ્લિમ માથું ટેકવે છે. હર મનોકામના એકવાર આ દરગાહ પર આવ્યા પછી દિલથી દુઆ પ્રાર્થના કરી મનોકામનાઓ માંગ્યા પૂરી થાય છે. આ દરગાહનો ઉર્સ ઇસ્લામી તારીખ 17મી સવાલ માહીના રોજ જીલ હજના કરવામાં આવે છે. આ દરગાહ રોતા આવ્યા હોય, જ્યારે મનોકામનાઓ પૂરી થાય છે તો હસતા હસતા આવે છે. આ દરગાહ પર વર્ષોથી ખિદમત કરતા ગુલામ હુસેન ચૌહાણ પરિવારના સભ્યો ત્યાં બે ટાઈમ પ્રાર્થના દુઆ કરવામાં આવે છે. આ દરગાહ પર જે વર્ષો જૈના ઓલાદ નથી હોતા, દરગાહ પર આવ્યા પછી એમની મનોકામના પૂર્ણ થાય છે. 40 વર્ષોથી આ દરગાહની ખિદમત કરતા ચૌહાણ ગુલાબ હુસેને જણાવ્યું હતું કે, બ્યુરો રિપોર્ટ ઇમરાન અવાડિયા, ભુજ, કચ્છ.